Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાન એની ઓક્ટોબર 2025ના જે પ્રથમ પરીક્ષા છે એની બ્લુ પ્રિન્ટ જોશું અને આ બ્લુ પ્રિન્ટ મુજબ જ આખે આખું તમારું પેપર નીકળશે. પ્રથમ પરીક્ષાની બ્લુ પ્રિન્ટની અંદર સૌથી પહેલાં તમને કયા પ્રકરણ આવશે? તો પ્રકરણ 1, 2, 3, 5, 6, 9, 10 અને 13. 1, 2, 3 રસાયણ વિજ્ઞાન, 5 અને 6 જે છે એ જીવ વિજ્ઞાન અને 9 અને 10 છે ભૌતિક વિજ્ઞાન અને 13મો જે છે એ પર્યાવરણ વિજ્ઞાન, જે તમારા જીવ વિજ્ઞાનની અંદર જ લેવામાં આવેલો છે. તો જે પ્રથમ પરીક્ષા છે તમારી ઓક્ટોબર 2025, એમાં વિભાગ એ તમને 24 ગુણનો હશે, જેની અંદર હશે તમને વિકલ્પ, ખાલી જગ્યા, ખરા ખોટા, એક વાક્ય અને જોડકા. હવે કયા ચેપ્ટરમાંથી આ પૂછાવાની શક્યતા છે? તો જે વિકલ્પ છે એ ચેપ્ટર 2, 3, 5, 9 અને 10માંથી વધારે પૂછાય છે. ખાલી જગ્યા છે એ તમને ચેપ્ટર 2, 3, 5, 9 અને 13માંથી પૂછાશે. ખરા ખોટા છે એ ચેપ્ટર 3, 5, 6, 9 અને 10માંથી પૂછાશે. એક વાક્ય છે એ ચેપ્ટર તમને 1, 6, 9, 10 અને 13માંથી પૂછાશે અને જોડકા છે તે તમને 5, 6 અને 13માંથી પૂછાશે. તો આ બ્લુ પ્રિન્ટ મુજબ તમારે વિકલ્પ, એક વાક્ય પહેલાં આ ચેપ્ટરના પાકા કરી લેવા જોઈએ. જો તમે અત્યારે વિકલ્પ વાંચી રહ્યા છો તો સૌથી પહેલાં આ ચેપ્ટરના વિકલ્પ પાકા કરજો. જોડકા વાંચતા હો તો આ ચેપ્ટરના જ પાકા કરજો પહેલાં જોડકા, એટલે તમને ઘણો બધો ફાયદો થશે. પછી વાત કરીએ આપણે વિભાગ બીની. વિભાગ એ 24 ગુણનો. વિભાગ બી જનરલ વિકલ્પ છે, એટલે 13માંથી તમને કોઈ પણ નવો જ પ્રશ્ન કરવાના હશે. તો સૌથી પહેલાં તમારે સિલેક્ટ કરી નાખવાનો કે ભાઈ તમને કયા 9 પ્રશ્ન કરવા છે અને દરેક પ્રશ્નના 2 ગુણ હશે, એટલે 9 દુ 18 ગુણનો વિભાગ બી હશે. જેની અંદર કયા ચેપ્ટર આવશે? તો વિભાગ બીની અંદર તમને ચેપ્ટર પહેલો, બીજો, ત્રીજો, 5, 9, 10 અને 13 આ ચેપ્ટર છે એ વિભાગ બીમાં આવશે. ક્વેશ્ચન નંબર 25 જે છે ચેપ્ટર 1માંથી તમને એક જ પ્રશ્ન વિભાગ બીમાં પૂછાશે 25મા ક્વેશ્ચન નંબર ઉપર. ચેપ્ટર 2માંથી પણ તમને એક જ પ્રશ્ન પૂછાશે 26મા ક્વેશ્ચન ઉપર. આ મેં અહીંયા નંબર આપેલા છે કે કયો ચેપ્ટર છે એ કયા નંબર ઉપર એનો ક્વેશ્ચન હશે. નંબર કદાચ આગળ પાછળ કરી શકે, પરંતુ ચેપ્ટર 1માંથી એક જ પ્રશ્ન પૂછાશે, ચેપ્ટર 2માંથી એક પ્રશ્ન પૂછાશે, ચેપ્ટર 3માંથી 2 પ્રશ્ન પૂછાશે, ચેપ્ટર 5માંથી પણ 2 પ્રશ્ન પૂછાશે, ચેપ્ટર 9માંથી પણ 2 પ્રશ્ન પૂછાશે, ચેપ્ટર 10માંથી 3 પ્રશ્ન પૂછાશે અને ચેપ્ટર 13માંથી 2 પ્રશ્ન પૂછાશે. તો જો આપણે 13માંથી 9 કરવા હોય તો આપણે પહેલાં 3 ક્વેશ્ચનવાળો કરી નખાય અને પછી 2 2 ક્વેશ્ચનવાળા તમે કરી નાખો તો તમારા સરળતાથી 13માંથી 9 પ્રશ્ન થઈ જાય. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13, બરોબર. આ 13માંથી તમારે કેટલા કરવાના? 9. તો 3, 4, 5, 6, 7, 8, 9.
કોઈ પણ રીતે આવી રીતે તમે 4 પાઠથી જ તમે કેટલા પ્રશ્ન કરી શકો છો? 9 પ્રશ્ન કરી અને 18 માર્ક્સ પૂરા મેળવી શકો છો. તો જે ચેપ્ટર તમને વધુ ફાવતા હોય એ રીતે તમે તૈયારી કરી શકો છો. ખાસ એ યાદ રાખજો કે ચેપ્ટર નંબર 1માંથી એક ક્વેશ્ચન, 2માંથી એક ક્વેશ્ચન, ચેપ્ટર નંબર 3માંથી 2 હશે, 5માંથી એ 2 હશે, 9માંથી એ 2 હશે અને 13માંથી એ 2 પ્રશ્ન હશે અને ચેપ્ટર નંબર 10માંથી વિભાગ બીમાં તમને 3 ક્વેશ્ચન હશે. તો હવે કયા ચેપ્ટર તમને સરળ લાગે છે અને એમાંથી તમારે 9 ક્વેશ્ચન, 9ની તૈયારી હોય તો તમારે 10 ક્વેશ્ચન તૈયાર કરવાના, જેથી કરીને 9 તમને કડોકડ આવડી જાય. તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો અને પોતાની રણનીતિ હવે પોતાની રીતે જાતે તૈયાર કરી શકશો. આખો એનાલિસિસ આપી દીધો છે કે અહીંયા વિભાગ બીમાં આ જ રીતે ક્વેશ્ચન તમને પૂછાશે. ખાસ કરીને ક્વેશ્ચન નંબર 25 છે એ ચેપ્ટર 1નો હશે, ક્વેશ્ચન નંબર 26 છે એ ચેપ્ટર 2નો હશે, 27 અને 28 ચેપ્ટર 3નો હશે, 29, 30 ક્વેશ્ચન નંબર 5મા ચેપ્ટરમાંથી હશે, 31 અને 34મો ક્વેશ્ચન નંબર 9મા ચેપ્ટરમાંથી હશે, 32, 33 અને 37મો જે પ્રશ્ન છે એ ચેપ્ટર 10માંથી હશે અને 35, 36 છે એ ચેપ્ટર 13માંથી પ્રશ્ન હશે. તો આવી રીતે પ્રશ્ન તમને વિભાગ બીમાંથી પૂછાશે. પછી છે વિભાગ સી, એમાં 9માંથી તમને 6 પ્રશ્નો કરવાના હશે. એક પ્રશ્નના 3 ગુણ એટલે 18 ગુણ હશે અને એની અંદર ચેપ્ટર તમને આવશે 1, 3, 6 અને 9, આ 4 જ ચેપ્ટર કરવાના હશે. આ 4 ચેપ્ટરમાંથી તમને 9માંથી 6 જ ક્વેશ્ચન કરવાના છે. તો અહીંયા જોશો કે ચેપ્ટર 1માંથી 2 ક્વેશ્ચન છે, ચેપ્ટર 3માંથી 3 ક્વેશ્ચન છે, અહીંયા કને 6માંથી 2 છે અને 9માંથી પણ 2 છે. તો તમે આ પાછલા 3 ચેપ્ટર કરી નાખો તો એ તમને આરામથી 18 ગુણ મળી શકે છે. અથવા તમે 3 ને 2 5 ને 2 6 કરો તો પણ હાલે, અથવા આ છેલ્લા 3 કરો, પહેલાં 3 કરો, તો આવી રીતે તમારા 6 ક્વેશ્ચન આરામથી થઈ શકે છે. કયા ક્વેશ્ચન હશે? તો ચેપ્ટર 1 છે તો 3 ગુણનો જે પ્રશ્ન હશે 38 અને 39 નંબર ઉપર ચેપ્ટર 1નો હશે, 40, 41, 42 ઉપર ચેપ્ટર 3નો હશે, ક્વેશ્ચન નંબર 43, 44 ચેપ્ટર નંબર 6ના હશે અને 45, 46 9માના હશે. પછી આવે છે વિભાગ ડી. વિભાગ ડીમાં તમને 8માંથી 5 પ્રશ્ન જ કરવાના હશે અને 4 ગુણ હશે, એટલે કે 4 ગુણ ને 5 પ્રશ્ન એટલે કુલ 20 ગુણ હશે. બીજો, પાંચમો, દસમો અને 13મો પાઠ છે એ વિભાગ ડીમાંથી પૂછાય છે. આના સિવાય તમારે બીજા ચેપ્ટર નહીં કરવાના વિભાગ ડી માટે. અને એમાં બીજા ચેપ્ટરમાંથી 3 અને પાંચમા ચેપ્ટરમાંથી 3 પૂછાય છે. તો જો બીજો અને પાંચમો ચેપ્ટર તમને કડોકડ આવડતો હોય તો 6 ક્વેશ્ચન તો એના જ થઈ જાય છે. તો માત્ર 2 ચેપ્ટર કરવાથી પણ તમારો વિભાગ ડી કમ્પ્લીટ થઈ જાય છે. અને જેને બીજો પાંચમો અઘરો લાગતો હોય તો દસમામાંથી એક ક્વેશ્ચન પૂછાય છે અને 13મામાંથી પણ તમને એક ક્વેશ્ચન તો પૂછાય જ છે.
ક્વેશ્ચન નંબર 47, 48, 49 છે એ ચેપ્ટર 2નો હોય છે. 50, 51, 52 છે એ ચેપ્ટર 5નો હોય છે. ક્વેશ્ચન નંબર 53 છે એ 10નો હોય છે અને ક્વેશ્ચન નંબર 54 છે એ ચેપ્ટર 13નો હોય છે. તો આખે આખી આ બ્લુપ્રિન્ટ થઈ ગઈ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ્સને જરૂર શેર કરજો, જેથી કરી ફ્રી શિક્ષાનો લાભ બધા જ વિદ્યાર્થીઓ મેળવી શકે. અને ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધીને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.